નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9, વિષય ચિત્રકલા, પાઠ નંબર 6, નામાંકિત ચિત્રકારો. એમાંના 6 નંબરના ચિત્રકાર શ્રી જશુભાઈ નાયક. પ્રશ્ન નંબર 1, જશુભાઈ નાયકનો જન્મ ક્યારે થયો હતો? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી, ઈસવીસન 1925માં. પ્રશ્ન નંબર 2, શ્રી જશુભાઈ નાયકનો જન્મ વલસાડ જિલ્લાના ગણદેવી તાલુકાના કયા ગામે થયો હતો? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી, મોહનપુર. પ્રશ્ન નંબર 3 વિદ્યાર્થી મિત્રો, શ્રી જશુભાઈ નાયકે કઈ સાલમાં ચાલુ અભ્યાસે શાળા છોડી? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી, ઈસવીસન 1942માં. પ્રશ્ન નંબર 4, શ્રી જશુભાઈ નાયકે અમલસાડમાં કઈ શાળા સ્થાપી? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી, કલા વિદ્યાલયની. પ્રશ્ન નંબર 5, શ્રી જશુભાઈ નાયકને નિવૃત્તિ સન્માન કોના દ્વારા મળ્યું હતું? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી, શ્રી NS Bendre દ્વારા. પ્રશ્ન નંબર 6, રૂપડા કલાવૃંદની સ્થાપના કયા કલાકારે કરી હતી? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી, શ્રી જશુભાઈ નાયકે. પ્રશ્ન નંબર 7, ઈસવીસન 1978માં શ્રી જશુભાઈ નાયકે સ્થાપેલી દક્ષિણ ગુજરાત કલાવૃંદનું નામ શું હતું? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ, રૂપડા. પ્રશ્ન નંબર 8, કયા કલાકારના ત્વરાલેખનો આવેગપૂર્ણ, સશક્ત અને પ્રભાવશાળી છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી, શ્રી જશુભાઈ નાયક. પ્રશ્ન નંબર 9 વિદ્યાર્થી મિત્રો, કયા કલાકાર પોર્ટ્રેટના રાજા તરીકે જાણીતા બન્યા હતા? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી, શ્રી જશુભાઈ નાયક. પ્રશ્ન નંબર 10, ઈસવીસન 1997માં ગુજરાત રાજ્ય લલિત કલા અકાદમીએ શ્રી જશુભાઈ નાયકને કયો પુરસ્કાર આપ્યો હતો? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી, ગૌરવ પુરસ્કાર. પ્રશ્ન નંબર 11, ઈસવીસન 1999માં ઓલ ઇન્ડિયા ફાઇન આર્ટ્સ અને ફાસ્ટ સોસાયટી દ્વારા શ્રી જશુભાઈ નાયકનું કઈ રીતે બહુમાન કરવામાં આવ્યું હતું? તો એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ, શાલ અને ચાંદીનું માનપત્ર આપીને.
પ્રશ્ન નંબર 12, ઈસવીસન 2006માં શ્રી જશુભાઈ નાયકે કઈ સંસ્થા સ્થાપી? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી ગુજરાત કલા પ્રતિષ્ઠાન. પ્રશ્ન નંબર 13, તેઓ નિરાળું વ્યક્તિત્વ ધરાવતા સારા ચિત્રકાર, આદર્શ કલાગુરુ, પ્રભાવશાળી વક્તા અને વ્યક્તિ વિશેષ હતા. આ વિધાન કયા કલાકાર માટે જાણીતું છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી શ્રી જશુભાઈ નાયક. પ્રશ્ન નંબર 14 વિદ્યાર્થી મિત્રો, મીરાનું વિષપાન ચિત્રના કલાકાર કોણ છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ શ્રી જશુભાઈ નાયક. પ્રશ્ન નંબર 15, કૃષ્ણ પ્રશ્ન નંબર 15 વિદ્યાર્થી મિત્રો, કૃષ્ણલીલા ચિત્રના કલાકાર કોણ છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ શ્રી જશુભાઈ નાયક. પ્રશ્ન નંબર 16, નીચેના પૈકી કયું ચિત્ર શ્રી જશુભાઈ નાયકનું છે? તો એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી નાગ દમન. પ્રશ્ન નંબર 17, પનઘટ ચિત્રના કલાકાર કોણ છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો શ્રી જશુભાઈ નાયક. પ્રશ્ન નંબર 18, રંગ અવધૂત ચિત્રના કલાકાર કોણ છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો શ્રી જશુભાઈ નાયક. પ્રશ્ન નંબર 19, શ્રી જશુભાઈ નાયકનું અવસાન ક્યારે થયું? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી ઈસવીસન 2014માં. પ્રશ્ન નંબર 20, નીચેના પૈકી કયું ચિત્ર શ્રી જશુભાઈ નાયકનું છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી કાવડિયા.